नेता आज एक सांगू तर एक वेदना हुई ते आदिवासी कोडीक मुसीबत झेलतो. સોરી, ગુજરાતીમાં નહીં બોલા, બરોબર? आपले आदिवासी, आपली आदिवासी भाषा आपले भुलायची नाही, बरोबर? आपले માટે हे असे साहेब आपले માટે ઉપસ્થિત होईल आहेत, बरोबर? एक ड्रायव्हरची नीती काय राहते, कोणाला हानी नाही पोहोचायला, बरोबर? एक दुसऱ्याला सही सलामत पोहोचाय, पण तठ कोण नुकसान कोणाचं आहे ठ? आपला, बरोबर? तर आपले एकत्रित होऊन आणि साहेब जे जे समर्थन गेलं आहे ते आपले समर्थन दिले आहे आणि आपले योग्य रीते योग्य दिशा आहे, बरोबर? कोणाला हानी नाही पोहोचायला आहे, बरोबर? आपले होडाक आहे, कोणाला जोड आहे नाही, काही नाही. कोणी ड्रायव्हर भूल करत, बरोबर? આપણે त्याला सांगाय की आमच्या आठ तारीखे आंदोलन आहे, बरोबर? त्याच्या લીધે आम्ही तुमच्या गाड्या पसार नाही होऊन दिले, बरोबर? तर अखेरला माझी हीच रिक्वेस्ट, का काय नाही. जय जोहार, जय आदिवासी.
મેં ડ્રાઈવર તો નહીં મળું, પણ એક મેં ડ્રાઈવર લોકોને એક સૂચના આપું. હવે ડાયરેક્ટ કે ડ્રાઈવર લોકોને એક્સિડન્ટ થયું, એને જેલમાં દસ વર્ષની સજા થાય તો એનો બૈરી અને છોકરા શું કરી શકે? ને એને સાત લાખ કે દસ લાખ ભરવામાં આવે તો એ કાં જઈને ઊભો રહ્યો? એટલે સરકારને ભાન થવા જોઈએ. મને એવું મારું પોતાનું કર્તવ્ય બતાવું છું. ને ડ્રાઈવરને જે દસ વર્ષ સજા થાય તો એના છોકરા હોય, એની બૈરી હોય, એના છોકરા ભણતા હોય તો એ છોકરા શું કરી શકે? એ તમારે સરકારને વિચારવા જોઈએ ને પછી કાયદો બનાવવા જોઈએ. બસ આ મારું સોનિયાભાઈ શ્રાવણભાઈ માસ્તુ માંડવા.
Union, driver union. શું તમે જે સરકારે લોલીપોપ આપ્યો છે તે સ્વીકાર તૈયાર છો? જે સરકારે આપણને લોલીપોપ આપ્યો છે તે સ્વીકારવા તૈયાર છો? સ્થગિત કોને કહેવાય? તમે જાણો છો સ્થગિત કોને કહેવાય? જેની કોઈ ગેરંટી નથી, કોઈ વોરંટી નથી. મોકૂફ કોને કહેવાય? જ્યારે ક્રિકેટ મેચ રમાય ને, જ્યારે વરસાદ પડે ને, એ ફરીથી પણ ચાલુ થાય છે. એ મોકૂફને અમે સ્વીકારવા તૈયાર નથી. આશ્વાસન કોને કહેવાય? આશ્વાસનને પણ આશ્વાસનને પણ અમે સ્વીકારવા તૈયાર નથી. કેમ? આશ્વાસન તો અમારી બધા ઘરવાળી ઘરવાળીઓ પણ આપણને આપે છે. અમારે કાયમ માટે આ કાયદાને રદ કરવાનો છે, એ જ અમારી માંગ છે. શું તમે બધા તૈયાર છો? શું તમે આ બધી લડાઈમાં તૈયાર છો? લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે.